ઉત્તરાયણનું વાસ્તવિક મહત્વ. નમસ્કાર મિત્રો, ભક્તિ ક્રિએશનમાં અને ડાન્સિંગ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આ વિડીયોમાં ઉત્તરાયણનું ધાર્મિક અને ભૌગોલિક મહત્વ જાણીશું. ઉત્તરાયણના દિવસે દાન પુણ્ય કેમ કરવું અને ઉત્તરાયણ વિશે બીજી ઘણી માહિતી જાણીશું. સાથે સાથે એ દિવસે ઉજવાતા પોંગલ અને લોહરી વિશે પણ જાણીશું. તો વિડીયોને એન્ડ તક જોવા અને વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવો જાણીએ ઉત્તરાયણ પર્વની રસપ્રદ માહિતી. ઉત્તરાયણ માત્ર ભારતમાં જ નથી ઉજવાતી. આ તહેવાર ભારત ઉપરાંત ચીન, નેપાળ, ભૂતાનમાં પણ ધામધૂમથી ઉજવાય છે. નેપાળમાં makar sankranti ખૂબ જ લોકપ્રિય છે. વિક્રમ સંવત મુજબ તે પહેલી માઘ પર ઉજવવામાં આવે છે. makar sankranti રાશિ ધનુ રાશિમાંથી મકર રાશિમાં સૂર્યનું સંક્રમણ સૂચવે છે. ઉત્તરાયણ એ અવકાશમાં સૂર્યની એક સ્થિતિ જ છે. ઉત્તરાયણના દિવસે સૂરજ માથાની સીધી દિશામાંથી એકદમ દક્ષિણ દિશા તરફ હોય છે. ઉત્તરાયણનો શાબ્દિક અર્થ ઉત્તરમાં ગમન. દિવસમાં સૂર્યનું એકદમ માથા ઉપર હોય ત્યારે સ્થિતિમાં દરરોજ સૂર્ય ઉત્તર દિશા તરફ નમતો દેખાશે. ઉત્તરાયણના સમયે સૂર્ય પૃથ્વીની આજુબાજુ પોતાની પરિભ્રમણની દિશામાં પરિવર્તન કરી થોડો થોડો ઉત્તર દિશા તરફ ખસતો જાય છે. આમ સૂર્ય ઉત્તર તરફ ખસવાનું ચાલુ કરે તે દિવસને ઉત્તરાયણ તરીકે ઓળખવામાં આવે છે. ઉત્તરાયણ ગુજરાત અને ભારતના ઘણા વિસ્તારોમાં તો આ દિવસે પતંગ ચગાવી આ પર્વને ઉજવે છે. આજે ઉત્તરાયણનો પર્યાય પતંગ બની ગયો છે, પણ પતંગનો ઇતિહાસ ખૂબ જ જૂનો છે. ઉત્તરાયણનો ઇતિહાસ જાણવો હોય તો પતંગનો ઇતિહાસ પણ જાણવો પડે. પતંગ ચગાવવાની શરૂઆત ચીનમાં આશરે 3000 વર્ષ પહેલાં થયેલી. પતંગ બનાવવા સિલ્કના કાપડનો ઉપયોગ થયેલો અને લાકડી માટે વાંસનો ઉપયોગ થયેલો. ઇન્ડોનેશિયાની ગુફાઓમાં પણ પતંગના ચિત્ર જોવા મળ્યા છે. તે વખતે વનસ્પતિના મોટા મોટા પાંદડાઓમાંથી પતંગ બનાવાતા. આજની વાત કરીએ તો આજે ચીનથી લઈને કોરિયા સુધી અને સમગ્ર એશિયામાં પણ જુદા જુદા પ્રકારની પતંગો પ્રચલિત થઈ છે અને પતંગ ઉડાવવા પાછળના વિવિધ સાંસ્કૃતિક હેતુઓ પણ જોડાવા લાગ્યા છે. પતંગ આજે ભલે મોજ શોખ માટે ચગાવવામાં આવતો હોય, પણ તેની શોધ આ માટે થઈ નથી. પતંગની શોધ ખરેખર તો ગંભીર વિચારધારા પર થઈ છે. તેનો ઉપયોગ પહેલાં હંમેશા કટોકટી, યુદ્ધ કે સંશોધન માટે થતો રહ્યો છે.
મકરસંક્રાંતિ ઉત્તરાયણથી અલગ હોય છે. સૂર્ય એક રાશિમાંથી બીજી રાશિમાં સ્થાનાંતર કરે તેને સંક્રાંતિ કહે છે. આ પ્રમાણે વર્ષમાં કુલ 12 સંક્રાંતિઓ થાય છે, પરંતુ સૂર્ય ધનુ રાશિમાંથી મકર રાશિમાં સ્થાનાંતર કરે છે ત્યારે મકર સંક્રાંતિ થાય છે, જે 14 જાન્યુઆરીની આસપાસનો સમય હોય છે. ઈસવીસન 2016માં જાન્યુઆરી મહિનામાં ખગોળીય દ્રષ્ટિએ મકર સંક્રાંતિ 14 જાન્યુઆરીના બદલે 15 જાન્યુઆરીના દિવસે હતી. આપણા દેશમાં રાષ્ટ્રીય, સામાજિક અને ધાર્મિક એમ ત્રણ પ્રકારના તહેવારો વર્ષ દરમિયાન ઉજવાય છે. તેમાં ઉત્તરાયણને આપણે સામાજિક તહેવાર કહી શકીએ, કેમ કે સમાજના નાના મોટા, અબાલ વૃદ્ધ, સ્ત્રી પુરુષ, શ્રીમંત અને ગરીબ, હિન્દુ અને મુસલમાન, ખ્રિસ્તી અને પારસી, જૈન અને શીખ, શેઠ અને નોકર, તમામ માટે આ તહેવારની પોતપોતાનું રીતે આગવું મહત્ત્વ છે. કેટલાક લોકો આ પર્વને મકર સંક્રાંતિના નામે ઓળખે છે. સૂર્ય મકરવૃત્ત તરફ ગમન કરે છે, સંક્રાંત થાય છે, એ ઉપરથી આ નામ પડ્યું છે. ગમે તેમ પણ આ તહેવારની અનોખી જ અદા છે. કેટલાક ધાર્મિક હિન્દુઓ આ દિવસે બ્રાહ્મણોને દાન આપે છે, ગાયોને ઘાસ ખવડાવે છે અને ગરીબોને ગરમ સુતરાઉ, ધાબળા, કામળા ઓઢાડે છે. ઉત્તરાયણના દિવસે સ્નાન, દાન, જપ, તપ, શ્રાદ્ધ અને અનુદાન વગેરેનું આધ્યાત્મિક મહત્ત્વ છે. કહેવાય છે કે આ અવસરે કરવામાં આવેલ દાન 100 ગણું થઈને ફરીથી પ્રાપ્ત થાય છે. ઉત્તરાયણની આગલી રાતે તો સુરત, વડોદરા, અમદાવાદ જેવા શહેરોમાં આખી રાતનું પતંગ બજાર ભરાય છે. શોખીન લોકો તે રાત્રે જ એકાદ ડઝન જેટલી પતંગો કિન્નાસ બાંધીને રાખે છે. સૂર્યોદય ક્યારે થાય અને ક્યારે મેદાનમાં કે ધાબે છાપરે જઈને એની રાહ જોવામાં પૂરા ઊંઘતાય નથી. ગૃહિણીઓ પણ આગલી રાત્રે તલ સાંકળી અને તલના લાડુ બનાવી રાખે છે. સાથે બોર, જામફળ અને શેરડી તો ખરા જ. કોઈ કોઈ તો ઉત્તરાયણની બપોરે ઊંધિયું ખાતા ખાતા એ કાપ્યો એ કાપ્યોની બૂમો પાડવાનું, આનંદ લૂંટવાનું પણ આયોજન કરે છે. બાળકોના આનંદની તો કોઈ સીમા જ નથી હોતી. ઉત્તરાયણના દિવસે લોકો પતંગ ઉડાવે છે. વિવિધ રંગોના પતંગો આકાશમાં ઉડે છે ત્યારે તે ખૂબ જ સુંદર અને સરસ સુખદ લાગે છે. પતંગો ચગાવનાર એક પ્રકારના હરીફો હોય છે, જેમાં તેઓ એકબીજાની પતંગ કાપીને નાખવાનો પ્રયત્ન કરે છે. ઉત્તરાયણ માટે તલની ચીકી તેમજ સિંગની ચીકી પણ ખાસ પ્રકારની મીઠાઈ છે. તે તલ અને મગફળીનું બનેલું છે. લોકો આ દિવસે હેપી મકર સંક્રાંતિના એકબીજાને શુભેચ્છા પાઠવે છે. મકર સંક્રાંતિ એક લાગણી તહેવાર છે. તે વસંત ઋતુમાં આગમન દર્શાવે છે. તે દરેક માટે આનંદનો દિવસ છે. આમ ઉત્તરાયણ એક અનોખો તહેવાર છે, જેથી તે બધા ચાહકોને ખૂબ જ પ્રિય છે.
શું તમે ઉત્તરાયણ, પોંગલ, લોહરીનું વાસ્તવિક મહત્વ જાણો છો? હવે આપણે ઉત્તરાયણના દિવસે ઉજવાતા બીજો તહેવાર પોંગલ અને લોહરી વિશે ચર્ચા કરીશું, તો વિડીયો પૂરો જોવા વિનંતી. પોંગલ તમિલનાડુના મુખ્ય તહેવારોમાંથી એક છે. તમિલમાં પોંગલનો અર્થ ઉછાળો થાય છે. makar sankranti અને લોહરીની જેમ પોંગલનો તહેવાર પણ ખૂબ ખેડૂતો માટે મહત્વનો ગણાય છે. પોંગલનો તહેવાર 4 દિવસ સુધી ઉજવાય છે. આ વર્ષે પોંગલ 15 જાન્યુઆરીના રોજ શરૂ થશે અને 18 જાન્યુઆરીના રોજ તેની પૂર્ણાહુતિ થશે. આ તહેવાર તમિલ મહિનામાં તઈની પહેલી તારીખે શરૂ થાય છે અને આ દિવસે તમિલ નવ વર્ષની શરૂઆત થાય છે. પોંગલનો તહેવાર મુખ્ય રીતે સૂર્ય પૂજા કરીને ઉજવાય છે. સૂર્યને જે પ્રસાદ ચડાવવામાં આવે છે તેને પગલ કહેવામાં આવે છે. પોંગલના પહેલા દિવસે સવારે સ્નાન કરી, નવા કપડાં પહેરી અને નવા વાસણમાં દૂધ, ચોખા, કાજુ, ગોળ જેવી વસ્તુનો ભોગ પોંગલ તરીકે ભગવાનને ચડાવાય છે. પંજાબ, હરિયાણા, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, દિલ્હી, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ અને જમ્મુ જેવા ઉત્તર ભારતમાં લોહરી ખૂબ જ આનંદ અને ઉત્સાહ સાથે ઉજવવામાં આવે છે. લોકો માને છે કે આ તહેવાર હિન્દુ કેલેન્ડર અનુસાર માઘ મહિનાની શરૂઆત અને પોષ મહિનાના અંતને ચિહ્નિત કરે છે, જે વર્ષનો સૌથી ઠંડો મહિનો છે. આ જ કારણ છે કે ઘણા લોકો આ તહેવારને માઘી તહેવાર તરીકે પણ ઉજવે છે. લોહરી શિયાળાની મોસમનો અંત દર્શાવે છે, તેથી તે એક મોસમી તહેવાર છે જે શિયાળાની ઋતુ પછી મકર સંક્રાંતિના સમયે ઉજવવામાં આવે છે. ખેડૂતો માટે પણ આ એક મહત્વપૂર્ણ તહેવાર અને દિવસ છે. આ તહેવાર પર આપણે હવન કરીને દેવતાઓને પ્રસન્ન કરીએ છીએ. તેના પતિ અને પંજાબના બહાદુર પુત્ર દુલ્લા ભાટી માટે સતીના મહાન બલિદાનને યાદ કરીને આ તહેવાર એકતાનું પ્રતીક છે. નાના મોટા, અમીર કે ગરીબ બધા બેસીને જમ્યા અને આનંદ માણે છે. ધગધગતા અગ્નિનું શિખર ઉપર ઉઠવાનો સંદેશ આપે છે. દેશ અને સમાજ માટે સૌથી મોટા બલિદાન આપવાની પ્રેરણા આપે છે. નમસ્કાર મિત્રો, આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. વિદ્યાર્થીઓ મિત્રો, આ વિડીયો જોવાથી ઉત્તરાયણ વિશે નિબંધ લખવામાં ખૂબ જ સરળતા રહેશે. વિડીયોને પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.